તો એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Alpesh Thakorને Delhi High Commandનું તેડું આવ્યું છે. આજે મોડી સાંજે તેઓ દિલ્હી જઈ શકે છે. દિલ્હી હાઈકમાન્ડનું તેડું Alpesh Thakorને કોંગ્રેસ પ્રત્યેની નારાજગીને લઈને દિલ્હીમાં બેઠક કરવામાં આવશે. તો સૂત્રો પાસેથી આ માહિતી, ગુજરાત પ્રદેશ પ્રભારી રાજીવ સાતવ સાથે Alpesh Thakor બેઠક કરશે તો Delhi High Command સમક્ષ પોતાની રજૂઆત મૂકી શકે છે. પક્ષના સિનિયર નેતાઓ સાથે ચર્ચા કરી શકે છે Alpesh Thakor. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Alpesh Thakorને Delhi High Commandનું તેડું આવ્યું છે. તો આજે મોડી સાંજે Alpesh Thakor દિલ્હી જઈ શકે છે. તો કોંગ્રેસ પ્રત્યેની નારાજગીને લઈને દિલ્હીમાં બેઠક કરશે. તો બેઠકમાં જે તેમના મુદ્દા છે તે બેઠકમાં મૂકશે. તો આજ મુદ્દે સંવાદદાતા રાજેન્દ્ર ફોનલાઈન પર. જી રાજેન્દ્ર, દિલ્હી હાઈકમાન્ડનું તેડું Alpesh Thakorને કેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે?
જી ચોક્કસથી 2 દિવસથી Alpesh Thakorને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે કે Alpesh Thakor ભાજપમાં જોડાઈ શકે છે, તેને લઈને ધ્યાનમાં રાખીને અત્યારે કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા Alpesh Thakorને દિલ્હીમાં બોલાવવામાં આવ્યો છે. ખાસ કરીને Alpesh Thakorને આ બીજી આ ત્રીજી વાર હાઈકમાન્ડ દ્વારા એમને બોલાવવામાં આવ્યું છે. એમની નારાજગી શું છે, એમના કયા કયા પ્રશ્નો છે, કયા નેતા સાથે એમને અનબનાવ છે, આ તમામ મુદ્દાઓને જાણવા માટે હાઈકોર્ટ દ્વારા હાઈ કમિશન દ્વારા એમને અત્યારે દિલ્હી બોલાવવામાં આવે છે. જો કે મહત્વની વાત છે કે છેલ્લા 2 દિવસથી Alpesh Thakor ભાજપમાં જોડાય એવા સમાચારો ચાલી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ હાઈકમાન્ડ અત્યારે એમને બોલાવે છે. પરંતુ મહત્વની વાત છે કે જો Alpesh Thakor ભાજપમાં જોડાય છે તો એનાથી લોકસભાની ચૂંટણી પર મોટી અસર પડે છે અને કોંગ્રેસને વધુ જે કોંગ્રેસ છે એને મોટું નુકસાન ભોગવવું પડે છે, કારણ કે અત્યાર સુધીમાં તો 3 ધારાસભ્યો કોંગ્રેસના ભાજપમાં જોડાઈ ગયા છે. અને બીજી મહત્વની વાત એ છે કે ગુજરાતમાં 14% વસ્તી ઠાકોર અને કોરી સમાજની છે, જેમાં જો Alpesh Thakor જો ભાજપમાં જોડાઈ જાય છે તો એ 14% જે વસ્તી છે એ સીધે સીધું ભાજપના છે અને ભાજપ જે સીધો જીતવાની જે વાત કરે છે એનું એ સપનું સાકાર થતું હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળશે. એટલે કે Alpesh Thakor ભાજપમાં ન જોડાય તેના માટે અત્યારે કોંગ્રેસ હાઈકમાન્ડે એમને બોલવા માટે દિલ્હી બોલાયા છે મળવા માટે, અને એમના જે પ્રશ્નો છે એનું તત્કાલિક નિરાકરણ આવે એ માટે એમને અત્યારે દિલ્હીમાં બોલાવ્યા છે. જી.
જી બિલકુલ રાજેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે Alpesh Thakorને Delhi High Commandનું તેડું આવ્યું છે, તો સાંજે Alpesh Thakor દિલ્હી જઈ શકે છે. તો ત્યાં આગળ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાથે ચર્ચા કરવામાં આવશે. કોંગ્રેસ પ્રત્યેની નારાજગીને લઈને દિલ્હીમાં બેઠક કરશે.